હેલો મિત્ર, કેમ છો? મજામાં? આજે મારી રસોઈ Amdavadi Rasoi official ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગાજરનો હલવો. કઢાઈમાં બે ચમચા ઘી ગરમ કરવા મૂકી દીધું છે. ગરમ થાય તેમાં ગાજર એડ કરી દઈશું અને તેને સતત હલાવતા રહીશું. દસ મિનિટ સુધી સતત હલાવતા રહીશું. ગાજર ઘીમાં એડ થઈ ગયું છે અને ધીમા આંચે તેને ને પકવી દઈશું. સરસ મજાનો ગાજરનો હલવો શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવે અને ઘરના બધા જ સભ્યો ખાઈ શકે એ ખાઈ શકે છે. બાળકો પણ ખાઈ શકે એ છે. દસ મિનિટ સુધી તેને ધીમા આંચે હલાવતા રહીશું, જેથી કરીને ગાજર કઢાઈની અંદર ચોંટી ના જાય અને સરસ મજાનું ઘી સાથે મિક્સ થઈ જાય. ધીમે ધીમે ગાજર થવા લાગ્યા છે અને અને કલર પણ સરસ મજાનો આવવા લાગ્યો છે ને ધીમે ધીમે એ ઘી અને ગાજર બંને એ સરસ થવા લાગ્યા છે. હવે તેમાં આપણે એ એક કપ જેટલું દૂધ એડ કરી દઈશું અને ગેસની આંચ ધીમી રાખીશું અને તેને પણ સતત હલાવતા રહીશું, જેથી કરીને એ ચોંટી ના જાય. તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે અને ધીમા ધીમા આંચે તેને ને થવા દઈશું. ગાજર અને દૂધ બંને હવે મિક્સ થવા લાગ્યા છે. ધીમે ધીમે ગાજર પણ હવે એ એ થઈ જવા લાગ્યા છે અને હવે તેમાં આપણે એક કપ જેટલો ગોળ એડ કરી દઈશું અને તેને પણ સતત હલાવતા રહીશું, જેથી કરીને ગાજર, દૂધ અને ને ગોળ પણ અંદર ઓગળી જાય. એટલે તેને ધીમા આંચે સતત હલાવતા રહીશું. સરસ મજાનો ગાજરનો હલવો હવે તૈયાર થવા આવી ગયો છે. સરસ થઈ ગયો છે. હવે ગાજરનો હલવો ધીમા આંચે બે મિનિટ સુધી તેને પકવવા દઈશું અને હવે તેમાં કાજુ, બદામ, દ્રાક્ષ અને એલચી પણ એડ કરી દઈશું અને તેને પણ બે ત્રણ મિનિટ સુધી એ થવા દઈશું, જેથી કરીને બધું જ મિક્સ થઈ જાય અને તેનો સ્વાદ પણ સરસ મજાનો આવી જાય. હવે ગાજરનો હલવો સરસ મજાનો થઈ ગયો છે અને હવે તેને આપણે એક ડીશમાં કાઢી લઈશું. સરસ મજાનો ગાજરનો હલવો હવે તૈયાર થઈ ગયો છે. ખાવાની ખૂબ જ મજા આવે તેવો હલવો તૈયાર થઈ ગયો ગયો છે.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સરસ મજાનો હલવો હવે તૈયાર થઈ ગયો છે. ખૂબ જ ઠંડીમાં ખાવાની ખૂબ જ મજા આવે અને બાળકોને, ઘરના વડીલોને બધાને જ ખાવાની મજા આવે તેવો હલવો તૈયાર.